હનુમાનજી, હનુમાનજી બાપુ અંજનીનો પુત્ર. જો હું તો આ બેનું છે ને માની માની થોડીક વાત કરી દઉં. માં સંતાનને નવ મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવે, અને નામ વાંહે બાપાનું લાગે. બોલો, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં હોય ન હોય. તો માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. તો આ ખોટું નથી, પણ માનું સમર્પણ છે, માનો ત્યાગ છે. માં છે ને એક મમતાની મૂર્તિ છે, મમતાનો મહાસાગર છે. પારકા પોતાના કરે ને એને બાપુ દીકરી કહેવાય. ઠીક છે, અત્યારે તો બધું કઈ બહુ લાંબુ વાત કરે જેવું નથી, પણ પેલાનો સમય બાપુ દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય, સારી રીતે દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય અને પચાસ કિલોમીટર સો કિલોમીટર બાપુ દીકરીને વળાવે, એ હાવ બાપુ પારકા પોતાના કરી શકે ને પોતાને અપનાવી લે એને દીકરી કહેવાય. તમે બે દી ગામત્રે જાઓ ને તો તમને હાજે એમ થાય ઘર ભેગા થઈ, ઘર ભેગા, પણ તમને કોઈ રાખે એવું જ નથી, તમને ઘરે જ જવું પડે. સમર્પણની મૂર્તિ છે. અત્યારે કદાચ હશે હો, અત્યારની વાત નથી કરતો હું, હા પાછો આ તમને ખુલાસો કરી દઉં. અત્યારે તો અમારે અહીંયા બન્યું છે એટલે કહું, પણ આ પેલાની વાત કરું છું. એ કે મારા બાપાએ જે મને આપ્યું હોય ને જ્યાં મને દીધી હોય એ બસ મારા માટે હોનાનું છે. ફરપ કાચડી ઉતારીને જેમ વયો જાય ને એમ દીકરી બાપુ વહી જાય કે હવે આ ઘર મારું નથી બાપુ, પારકા પોતાના કરે એને દીકરી કહેવાય. એટલું સમર્પણ કરે, એટલું લાલન પાલન કરે, તોય બાપુ એની વાહે એના બાપનું નામ રખાયું. શું કામ? કે એની વાહે એના બાપાનું રાખો. એ કે શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને ધોળીમાં માથું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી આમ જીવ નહીં રહે, એની વાહે એના બાપાનું રાખો. એ કે માર નથી જોતું. કારણ કે નવ મહિના જેને ઉદરમાં રાખ્યો હોય તો વેદના કેવી હોય તો માને ખબર હોય. ઈ દીકરા જો એવા કપાતર પાકે તો માને એમ ન થાય, અરે આ નવ મહિના પાણો મેં વેઠાર્યો, તું આવો પાક્યો. એ કે એના વાય એના બાપાનું રાખો. અને હારા દીકરા છે ને એની વાય માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના ને બગડેલા બાપાના. માં છે ને માં ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે માં ઉપર બેઠી છે. આ દેવી માં ભગવતી શક્તિ, અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો બનાવવાળી જો કોઈ ધણી હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે. પિંડ બન પિંડ જે ધરતીનો બનાવી શકે ઈ માં ભગવતી છે. ધણી તો છે કોઈક બીજો થઈ ગયા બીજા.
માં છે ઉપર બેઠી છે, સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માં તો માં છે ભલા માણા, મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હનુમાનજી મહારાજનો જયારે જન્મ થાય અને હનુમાનજી માને ઈ માં જીજા જીજા અંજની માં ખોળામાં જયારે પૈપાન કરવા માટે લીધો ને, અને માં અંજનીની આંખમાંથી આહુડા મીડ્યા પડવા, અને હનુમાનજીને એમ થયું કે દીકરો થયા પછી માના તમામ દુઃખ હોય તો ભાંગીને ભૂકો થઈ ગયા, અને હું કેટલો અભાગ્યો હું આવ્યો ને મારી માને રોવું પડે. ત્યારે અંજની માં કહે છે કે બેટા તું અભાગ્યો નથી, અભાગણી હું છું. એ કે કેમ? કે મને એવો હરાપ છે કે તને દીકરો થાય નહીં, જો દીકરો થાય ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જશે. એટલે હું વિચાર એ કરું છું કે હમણાં સૂરજનારાયણ ઉગશે ને હવા પોર થાય ને ત્યાં તું વયો જઈશ, એટલા માટે મારે રોવું પડે. અને તેથી હનુમાનજીએ હોકાર કર્યો, હો ભાઈ, હળી કાઢી અને સૂરજ નારાયણને બાપુ પકડી લે. જો સૂરજ નારાયણને પકડાય નહીં, પણ માનું કામ કરવા જાવ ને એમાં બાપુ તમને દુનિયામાં કોઈ વિઘન ન આવે, એ આપણી ગેરંટી. સૂરજ નારાયણને પકડે અને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો કે આ સમય થયો, સૂરજ કેમ ન ઉગ્યા? અને એક દી સૂરજ ન ઉગે તો હવે ડબલા જડે, કેમ થાય? સૂરજ ન ઉગે કેમ થાય? આ ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, આ પાંચ તત્વનો આપણો દેહ છે. હવારે હું તો એમ કહું છું બધાને કે જાગીને આ પાંચ તત્વને પગે લાગવું જોવે. ઈ છે ને એટલે આપણે જીવી એકવી છે. આ હવા છે ને એટલે જીવી એકવી છે, પાણી છે એટલે જીવી એકવી, ધરતી, સૂર્ય, પ્રકાશ, આ જો ન હોય ને તો આપણે ફટ લઈને ફટ મરી જાય. આ પાંચ તત્વનો દેહ છે ને પાંચ તત્વને આપણે હવારમાં પગે લાગવું પડે. તારી કૃપા છે એટલે આ દુનિયામાં હરી ફરી છે. મંદિરે ન જાય તો હાલે, એને પગે ન લાગી તો હાલે, પણ આના આ તત્વનો દેહ છે, આપણો દેહ જે હાલે છે ને એને લઈને હાલે છે. સૂરજ નારાયણને પકડી લીધા ને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો. બધા ગયા, એ કે હાલો હાલો જ આવી, સૂરજ નારાયણ કેમ આજ હુઈ રહ્યા? ત્યાં ગયા ને હનુમાનજી મહારાજે પકડી લીધા. એ કે હનુમાનજીને કે હનુમાનજી હું તમે કરો છો, છોડી દ્યો. એ કે છોડવા નથી થતા, મારી માને હરાપ દીધો છે. શું મારી માએ ગુનો કર્યો હતો? અને જે ગુનો કર્યો હોય એ હરાપમાંથી મુક્ત કરો તો જ છોડવા છે, ને આખી દુનિયા ભલે વિનાશ થઈ જાય, સુરજને ઉગવા જ ન દઉં.
ઈ કે પણ હવારે હવા પોર ચડે એનો હરાપ હતો, હવે તો રોઠો થયો, તમારી માનો ચારનો હરાપ મટી ગયો. ઈ બાપુ દીકરા જન્મતા વેચ જેને મા બાપને બાપુ હરાપમાંથી મુક્ત કરી દે ને ઈ દીકરાને દુનિયા પૂગે. લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થયું ને, તેથી એક મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત કરી નાખે. અને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા બાપુ ડળક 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 આંખમાંથી મોતીડા પડે એમ બાપુ આહુડા પડે, અને લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને મોતી પડતા હોય એમ રામના આહુડા પડે. તેથી હનુમાનજી મહારાજ પડખે ઉભા છે અને હનુમાનજી રામને કહે છે કે રામ, તમે રોવો તો તો દુનિયામાં શું રહે? આ જીવન મરણ છે એ તો કુદરતનો ક્રમ છે. તેથી રામચંદ્ર પરમાત્મા હનુમાનજીને કહે છે કે રામ રોવણ હાર, એ રોતાને રાજી કરે. આ તો વાલપનો વ્યવહાર રોય બતાવે રામજી. મને ખબર છે, પણ કાલ દુનિયા એમ મારા નામનો કેડો પાડી દે કે ભાઈ જેવો ભાઈ પીડ્યો તો ભાઈની આંખમાં આહુડું નહોતું આવતું. ભાઈ ભાઈનો બાપુ જે મેળ છે ને એ તો રામાયણ તમને મને બતાવે. આપણે આખી દુનિયા મેળ હોય, બોલો, હગા ભાઈ જ મેળ ન હોય. લ્યો, શું આ રામાયણની વાતો આપણે કરીએ? અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી રામ લક્ષ્મણને ભલામણ કરે છે કે ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ, રાજનું ધ્યાન રાખજે, બાપનું ધ્યાન રાખજે, હું કાલ આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈએ એને મુબારક. ધ્યાન આપજો, નોખી નોખી માયુના છોકરા હતા. અત્યારે હગી એક માના હોય ને તો ખૂંટિયા કાતરે એમ કાતરતા હોય, બોલો. તેથી લક્ષ્મણ કહે છે કે મારે ગાદી ન જોવે, નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે. તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે જોઈએ તો વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય ઉપર ને એક જાય માલપા, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. પછી ઓલો માલપા જોઈએ એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસાવી વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને બહાર કઢાવો, તા વ્યાજ જવા દીધી હોત તો. હવે પસાવી વીઘાનું શું છે, તારે મોડું થઈ ગયું. રામ રામાયણ કહે છે જેને જોઈને લઈ જાઓ. મહાભારત કે કોઈને કાંઈ દેવું જ નથી, મહાભારતમાં કાંઈ વધ્યું નહીં, રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં. આ તમારી મારી સામે બાપુ આ ગ્રંથો પડ્યા છે. લખવા વાળા લખ્યા ના બનાવવા વાળા બનાવ્યા ને જે કાંઈ બન્યું હશે કે ન બન્યું મારો રામ જાણે. રામને વનમાં જીયાવે કે ન જીયાવે આપણને ખબર નથી. કૌરવ ને પાંડવો બાઈ આવે કે ન બાઈ આવે, જે હોય ભલે વાર્તા બનાવી હોય, પણ બનાવી છે કેવી?
કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે ત્રણ વાર ગયો. કૃષ્ણ પરમાત્મા ત્રણ વાર દુર્યોધન પાસે ગયા. એ કે આ ન કરાય, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈને ખાવું શું, પાંચ ગામ તો દ્યો. એ કે હોના નાકાને અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. લો એ બધા અઢાર દિવસ મથ્યા, શું કાઢ્યું? ઝઘડામાં આજ થાય, મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી. રામાયણ એમ કહે છે કે લઈ જાઓ બાપુ, રામાયણમાં કાંઈ ખૂટ્યું જ નહીં. અને જો બીજી વાત એ કહું, લક્ષ્મણે ચૌદ વર્ષ બાપુ સેવા કરીને તોય સંતોએ ના પાડી કે ભાઈમાં નો હાલે, ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ. વિચાર કરજો, આપણને આપણી નજરે એવું લાગે કે રામની સીતાની સેવા લક્ષ્મણે કરી એવી ભરતે નથી કરી, પણ છતાંય સંતોએ ચોકડી મારી દીધી કે ભાઈ ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે ભાઈમાં. આમાં શું વિચારવું? ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ ને લક્ષ્મણ બે બેઠા હતા. રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, મને તારા મોઢા ઉપર કંઈક દુઃખ હોય એવું લાગે છે, તું આપણે આવ્યા તે તું આમ તને કંઈક તકલીફ હોય એવું લાગે, શું છે, કંઈક ખુલાસો કર તો મને ખબર પડે. એ કે ના મોટા ભાઈ એવું કઈ નહીં. કે ના, પણ મેં તને નાનેથી મોટો કર્યો, મનનો ખબર હોય, તને કંઈક તકલીફ તો છે જ. ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ હા, એક મને તકલીફ છે. કે શું? એ કે તમારા ને મારા બાપ દશરથ, તો કે હા. તમારા ને મારા ગુરુ મહારાજ વશિષ્ઠ મહારાજ, તો કે હા. તમારી ચૌદ વર્ષ મેં સેવા કરી, એમાં મારી ક્યાંય ભૂલ આવેલી કે ના? તમારી અને મારી માની સેવામાં કાંઈ ખામી ખરી કે ના? તું આવા પ્રશ્ન હું કામ કરે છે? ત્યારે લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે કે જો તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારા ગુરુ એક હોય, તમારો અને મારો માની સેવા એવી હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ હાલતું હતું, તેથી રાવણના વર્ષા જેટલા બાણ વરસતા હતા અને તમને એક નહોતું અડતું, અને મેઘનાથનું એક બાણ મને અડ્યું ને મને ગોટો વાળી દીધો, મારે અહીંયા કેવું ફળ ભોગવવું પડ્યું? તમારામાં ને મારામાં કોઈ જો બાપુ અંતર ન હોય તો ઓલો તો રાવણ મહારથી હતો, એના છોકરાની શું શક્તિ હતી કે ઈ મને બાણ મારે ને ગોટો વાળી દે? રામચંદ્ર પરમાત્માએ કીધું કે તારી વાત સાચી છે, પણ તને ખબર નથી. ખબર છે પણ તારા મગજમાં નથી. આ ત્યાં કીધું એ સારું કર્યું, નકર તને ખુલાસો ન થાત. એ કે ચૌદ વર્ષ આપણે અહીંથી નીકળ્યા, જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો આવ્યા હતા. તો કે એક શબરીનો આશ્રમ આવ્યો તો તને યાદ છે? તો કે હા મોટા ભાઈ, મને ખાસ યાદ છે, પ્રકૃતિ તમારું ભજન કરતી હતી અને મેં એને કીધું કે મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કીધું કે એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે, એને આપણી આગતા સ્વાગતા કરી હતી. તો કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસો પાલવના તોરણ બાંધ્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી? કે હા, જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા? કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા?
અને અહીંયા હબાકો આવ્યો લક્ષ્મણને ભાઈ કે ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, તું સુમિત્રાને મૂકીને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકીને મને બાપ કહેતો ને અયોધ્યા જેવું રાજ મૂકી અને મારી ભેળો જો રખડવા આવ્યો હોય તો હું તને ઈ કહું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું તેથી ઘા વાગ્યા ઈ કે. અને લાકડી પડે એમ પગમાં પડ્યો અને રામચંદ્ર પરમાત્મા બાવડું ચાલી અને કીધું કે તું તેથી બચ્યો ને ઈ શબરીની ભક્તિનો પ્રતાપ છે. તો કે મોટા ભાઈ ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા કે ના, મેં તો ફેંકી દીધા હતા. ઈ તે જે ફળને ફેંક્યા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા. એની ચાંચમાંથી જે બિયારણ વેરાણું એની સંજીવની ઉગી. અને સુસેન નામના વૈદ્યે કીધું કે સંજીવની દ્રોણાચલ પર્વત ઉપરથી લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. બાપુ, આ શબરીની ભક્તિનો પ્રતાપ. સંતોએ ના પાડી દીધી, ભાઈ તો ભરત જેવા હોવો જો, લક્ષ્મણ નો હાલે. એક જ ભૂલ કરી ગયો એમાં નો હાલે. આપણે હાલવી એ તો ભાઈ કહેવાનું આ મારા ભાઈ છે, બાકી બધું જેમ છે એમ. અરે બાપુ, શબરીની શું ભક્તિ. શબરીનો એક તમને પ્રસંગ કહું. શબરી જો ગુરુ મહારાજ ઉપર બાપુ ભરોસો હોય તો એની વાત છે. એક ભીલની બાઈ, કોઈ વેદનું શાસ્ત્રનું કોઈ અનુભવ નહોતો, અને એના ગુરુ મહારાજ માતંગ ઋષિ એને કીધું, બેટા એ બે જા, વહેલો મોડો રામ આવશે. અને એક જ શબ્દ પકડીને બાપુ બે જાય, આઠ દસ વર્ષની દીકરી એ બે ગઈ અને આખા દી રાહ જોવે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હો, સિત્તેર એસી વર્ષની ઉંમર થઈ અને નેજવા કરે છે કે અરે મારા બાપ, કેટલી મારી આખી જિંદગી વહી ગઈ, રોજે રોજ રામની રાહ જોઉં છું, હજી નો આવ્યો, હજી નો આવ્યો, નહીં આવે એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે જ. બાપુ આવી જો ગાંઠ વળી જાય ને તો જ મળે, એમ નામ રેઠું નથી. અને પછી જ્યારે રામ અને લક્ષ્મણ બે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને ઈ મલક આવ્યો, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. લક્ષ્મણ પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો હુકા પાંદડામાં તમારું નામ બોલાય છે. અને બાપુ સંતોનું મંતવ્ય છે હો, તમે માનો ન માનો મુબારક, મારે કોઈને મનાવવા નથી, પણ સંતો એવું કહે છે એક જગ્યાએ બે અને સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને, કોઈ પણ નામ, રામ કૃષ્ણ રામાપીર શિવ કે ઓમ કે જે લેતા હોય, એક જગ્યાએ બેહી સાડા ત્રણ કરોડ નામના જાપ થાય એટલે ધરતીમાંથી અવાજ આવવા માંડે.
દિવાલમાંથી અવાજ આવવા માંડે, હવામાંથી અવાજ આવવા માંડે. એક જગ્યાએ જો સાડા ત્રણ કરોડ એક જ હારે નહીં, પણ તમે જે જગ્યાએ બેહતા હોય એ જગ્યાએ બે તમે પાંચ પચીસ પાંચ પચીસ પાંચ પચીસ જેટલા લેવાય એટલા લીધા કરો. અને જેથી સાડા ત્રણ કરોડ નામના જાપ થાય અને જો એ અવાજ તમને હામાં ન મળે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આ સંતોનું મંતવ્ય છે. ભજન બાપુ છે ને કોઈએ ભાળ્યું જ નથી, ભગવાન કોઈએ ભાળ્યો જ નથી, પણ આમ જેના કામ થઈ ગયા છે ને એમ ભગવાન છે.